Gujarat Housing Board Swami Vivekanand Heights 3 Dashama મંદિર પાસે ગોરવા સ્થાનિકના લાભાર્થીઓ દ્વારા સાંસદ, ધારાસભ્ય અને વિસ્તારના કાઉન્સિલરોના બહુમાનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. Gujarat Housing Board Swami Vivekanand Heights 3 Dashama મંદિર પાસે ગોરવા ખાતે સાંસદ, ધારાસભ્ય, વોર્ડ નંબર 8 તથા 9ના વિસ્તારના કાઉન્સિલરોનો અભિવાદનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. Gujarat Housing Board Swami Vivekanand Heights 3ના રહીશો દ્વારા મહાનુભાવોને બુકે આપી તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. અભિવાદન કાર્યક્રમમાં સાંસદ રંજનબેન ભટ્ટ, સયાજીગંજના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા, પૂર્વ મેયર ભરતભાઈ ડાંગર, ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશભાઈ આયરે, પૂર્વ કાઉન્સિલર મુકેશ દીક્ષિત, વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે, નરસિંહ ચૌહાણ, ઉમિશાબેન વસાવા, સુરેખાબેન પટેલ, વોર્ડ નંબર 8ના કાઉન્સિલર રીટાબેન આચાર્ય, મીનાબા ચૌહાણ, રાજેશ પ્રજાપતિ, વોર્ડ નંબર 8 અને 9ના પ્રમુખ અને મહામંત્રી સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ રંજનબેન ભટ્ટના અથાગ પ્રયત્નોથી પ્રધાનમંત્રી આવાસ યોજનાના 1560 લાભાર્થીઓની પેનલ્ટી તેમજ અશાંત ધારાના મુદ્દાઓની સુખદ નિવારણ આવતા પેનલ્ટી માફ કરવામાં આવી હતી, જેને લઈને પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓમાં ખુશીની લાગણી છવાઈ હતી, જેને લઈને રહીશો દ્વારા આભાર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિવેકાનંદ હાઇટ્સ 3 રહીશોમાં ખુશીની લાગણી છવાઈ હતી. સ્વામી વિવેકાનંદ હાઇટ્સ 3 રહીશો દ્વારા મુખ્યમંત્રી, સાંસદ, ધારાસભ્ય, વિસ્તારના કાઉન્સિલરો સહિત મહાનુભાવોનો આભાર વ્યક્ત કર્યો હતો.
ગોરવા દશામા તળાવની સામે હાઉસિંગ બોર્ડ અને એમાં પણ સ્વામી વિવેકાનંદ થ્રી હાઇટ્સ, આના હાઉસિંગ બોર્ડના તમામ રહીશોની જે માંગ હતી કે અમને સામૂહિક અશાંત ધારો મળે, ત્યારે ગુજરાત સરકાર દ્વારા એમને સામૂહિક અશાંત ધારાની પરમિશન આપવામાં આવી. એની સાથે જે એમની પેનલ્ટી લગાવવામાં આવી હતી એ પેનલ્ટીમાં 70%નો ઘટાડો કરી દેવામાં આવ્યો, એટલે પેનલ્ટીનો પણ ઘટાડો થયો, અશાંત ધારાની સામૂહિક મંજૂરી પણ મળી, એમને નવી ગટર લાઇન, નવી પાણીની લાઇન, આ તમામ સુવિધાઓ વડોદરા મહાનગરપાલિકા દ્વારા પણ કરી દેવામાં આવી. આના કારણે ખૂબ મોટો લાભ ગરીબ વસ્તીને અને જે હાઉસિંગમાં રહેતા લોકોને થવાનો છે અને એના જ માટે આજે અમારું સન્માન પણ કર્યું છે. પરંતુ સામે ઇલેક્શન પણ આવે છે ત્યારે સયાજીગંજ વિધાનસભાની અંદર શ્રીમતી રંજનબેન ભટ્ટને બોલાવીને એમની પહેલી ગ્રુપ મિટિંગ પણ થાય અને એમનું પણ સ્વાગત કરવાનો જે સ્વામી વિવેકાનંદ હાઇટ્સ 3ના લોકોએ આ પ્રયત્ન કર્યો છે અને હું ખૂબ ખૂબ આભાર પણ વ્યક્ત કરું છું, એમને અભિનંદન પણ આપું છું.
હજારની સંખ્યામાં પબ્લિક ભેગી થઈ છે ત્યારે સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટ, કેયુરભાઈ ધારાસભ્ય એમના સ્વાગત માટે બોલાવે છે અને અમને 80થી 90% પેનલ્ટી જે માફ કરી આપી છે એ તો બદલ અમારા 1560 EWSના મકાનના જે ગરીબ લાભાર્થીઓ છે એમના વતી હું એક પ્રમુખ વતી, અમારા પ્રમુખ મંડળ વતી કેયુરભાઈ સાહેબ, શ્રીમતી રંજનબેન ભટ્ટ અને સરકાર શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જે આપણા લોકલાડીના મુખ્યમંત્રી છે એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આ બધા જ ગરીબ લોકો વચ્ચે એ સરકારે બનાવેલા મકાન છે અને એના માટે એમને ફરી ફી ચૂકવીને આ અશાંત ધારાની ફીનો કાગળ લેવો પડે.
તો એ પણ વ્યવસ્થા માન્ય મુખ્યમંત્રીશ્રીએ સામૂહિક અસાનધારાનો પત્ર કલેક્ટર ઓફિસથી એમને મળી જાય અને એમને દસ્તાવેજ કરવામાં સરળતા મળે એવી વ્યવસ્થા ગુજરાતના માન્ય મુખ્યમંત્રીશ્રી દ્વારા કરવામાં આવી. અમે આ 1500 ઘરના લાભાર્થી સાથે ધારાસભ્યશ્રી અને સાંસદ તરીકે મારા કોર્પોરેટરો, સૌ કાર્યકર્તાઓ માન્ય મુખ્યમંત્રીશ્રીનો આજના દિવસે અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.